હા, મારે એકલામ બધું કર્મ પડ્યું, કશું કરતા નહીં. બોલો, સારું કરજો. લે એ લે, કચરો બચરો વારો હેરો, કોમ ધંધા કરો, પડી રહ્યા વગર આખો દાડો.
વારો વારો તમે.
કાકા વાળાનું ઊંઘવા દો કે.
આખો દાડો ખાટલા ના તોડવાના હોય.
ઊંઘ આવી છે.
તાન
ભાઈ ઊંઘી જા કાકા વાળો.
લે, હું વારો આરા કોમ અમારા જે કોમચોર પાક્યા એ અમાર તો કોઈ કોમ ધંધો કરવો નહીં.
કાકા ઘસીન વાળો ઘસીન. હા, તમે તો કાકા ઉડાડ્યું.
હરખું વાટજો, સાફ થઈ જવું જો, સાફ થઈ જવું જો.
ઉડતા ને ઊંઘી રહું આખો દાડો, ઉડે ખરું.
કાકા મોઢું બંધુ પડશે. કાકા આગુ જઈને વાઢો આ વાળો.
હે તો મારો હું કેવું, ના ના, આખો દાડો કોમ ધંધા કરવા નહીં ને કાકાની પથારી ગોળ કરવાની, તો કાકા કોમ કરવાનું.
એ પાવડર ના ઉડાડશે, પાવડર.
એ પાવડર એ ઉડે ને ગુલાલ એ ઉડે ને અબીલ એ ઉડે, બધું ઉડે. આને હું પડી રહી ખાટલામાં પોળા થઈને.
આમાં મોઢો તો કાળો થઈ જશે.
હું કાળો થઈ જાય તો કાશીમાં જતા રહી ગયો. કાળો થઈ જાય તો અમે કાશીના કાગડા કાળા જ છીએ ને.
તાન હું
કાકા
તમે એ વાત છો ને, આખો દાડો કોમ કરી કરી મરી જવાનો અમાર.
આવડે છે વાર્તા? તાન વરી
કાકા તમે કાઘરા જેવા લાગો હો.
હું કાકરા જેવા તમે લાગો, કાકરા જેવા તો.
કાઘરા ને મોર મોર તાન મોર જેવા લાગો.
વાળો એટલે કાઘરા જેવા લાગો. કાઘરો કાકા.
હા, કાકરા જેવા લાગતા આવ્યું. તમારી ઉંમરમાં તો અમે કેટલું પેલું એ કરી નાખ્યું કયો.
એમાં તો અમારે તમારી જેટલી ઉંમર નહીં કાકા.
તમારે જેટલી મારે હતી ને જવાની તાન તો હું કેટલું કામ કરતો હતો, તો એ આજે આ ગઈપણમાં કામ કરું.
ઓહો, અમે જોવા હતા? ના ના, તાન તો પછી અમારું ખબર તમે રખડતા હોય તો
એટલે તમે તો ચોય જોવા આયા, જન્મ્યા હો હમણાં. તાન હું કોઈ ના કરતું ના હોય.
શું ખબર?
તાન હું
કાકા અત્યારે ગઈપણમાં બધું બકવાસ છો તમે.
અલ્યા બોલ્યા કે પડી રહ્યો નકા હારા તને હમણાં હમણાં હાવેન્ડી નાવેન્ડી હમણાં ઝાપોટી નાખે, હમણાં જુદો કરી નાખે.
કોક તમે જવાનીમાં તમે બકરો લાયા હતા કોક?
કશું બકરો ને લા, અમે તો બધે આપતા.
ના હોય.
તાન હું આ વાર્તા નહીં તાનું કરીએ, રમતવેરા કરીએ, વાત કરું.
મારો
મારો ઉકેરો
આવું કેવામાં તો વારીએ હે. ના ના,
પછી તમે મોહનને મુવારું.
જો તો મોહનિયમ ખવડાવવાનું ને મોહનિયમ ગાલવા આય તમામ બે મોહનિયમ ગાલ દેવાના. કોમ કાજ કરવું નહીં કોઈ ધંધો. અલે આ લે ઉભા થો લે એ.
હું સર?
અલે ઉભા થો, પેલો મુખી આવ્યો, જલ્દી ખટકો
અલે પણ હું સર?
ઊભા દો.
કરો. અલે ઉભા થો કે ને પેલો મુખી આવ્યો, પગ દબાવો તમે જલ્દી,
અલે
કયો મુખી આવ્યો?
મારી આબરૂ છે જલ્દી. કે ડોહો થઈ મારી, છોકરા કોઈ કોમ કરતા નહીં. પગ દબાવો.
આ ચિયો મુખી?
માં તો બે બે છોકરા ડાયા હી, આખો દાડો સેવા કર કર કરી હી.
આવો મુખી બાપા આવો.
ઓ ડોહા. હા હા, છોકરા હારા પગ દબાવ છો.
અરે મારા છોકરા બે બે હારા હી.
છોકરા સીધા હે હો.
તાન આ આખો દાડો આ પગ દબાવી મજૂરી કરી.
હા, છોકરા હારા હે.
તાન હું તો બે દે, બે દે મોટા થાય
અમે તો હારા જ છીએ.
હા, આ પગ દબાવશે.
મૂકીને બે દેજો.
બેહો બેહો
હા, અમારા છોકરા જ રમી છે, અમારા છોકરા જ રમી છે.
બે હા ચાલ
તારે આખો દાડો રખડવું છે,
તાન
અમે તો કાકાની ચેલી સેવા કરે, તાર છોકરો રખડેલો.
બે હાથ.
રખડેલ કોમ ધંધો ચોય જવું નહીં, આખો દાડો રખડવાનું.
બેહો બેહો ભાઈ ભાઈ બેહો.
હા ના માર તો છોકરા બે
જુઓ જુઓ તમે જુઓ,
તાન બે બે છોકરા માર તો મહેનતુ હી.
ગયરા થયા
શું કરો છો તમે?
હોય ને રખડવાનું, મોબાઈલ આખો દાડો ફેદવાના,
શું કોઈ નહીં.
ના ના હો, આ તો અત્યારે ઉંમરમાં ને અત્યારે તો કોમ કર્યા વગર કશું નહીં. કોમ કરો તો ખો, પેલું કહેવત નહીં, ચરે ફર નકર બધી શીલો ભૂસે મરે, એવું કોમકાજ છે.
વાત સાચી.
બધું ફરો.
તાન
આખો દાડો મોબાઈલ ફેદ ફેદ કરવાના વારતી હોજ ઊંધી.
એવો ના હો બકા, કોમ તો કરવાનું.
આમ તો
જો અમારા બે બે છોકરા કોમ કરે.
પગ દબાવ છે આખો દાડો.
કરીએ.
અમે
નેચર ચોટો કે નેચર ચોટો, આ મોટા મોને દેખાતા નહીં.
અરે ઓ
આવ ક્યાં હોય વચ્ચે બે હોય યાર.
અરે છોકરા બેઠા હોય ને શું કે?
ના ના, એમાં તો છોકરા તો એ તો હે ને
હા હા,
આ વંતાને તો ખબર જ નહીં પડતી હવે.
આ
બેઠલે આ બધું આવીને ભૂઈ
એટલે પોઝિટિવ ચો બે હો બે હો બે હા ના ભાઈ ના, એ તો આખો દાડો થોડા પગ દબાવે.
તો છોકરો બે હારું પગ પગ દબાવો તમારા. તાને
તમે તો બેહો.
હું તો થાક્યો હોય તો દબાવડાવું પગ.
હું બે છોકરો ભૂઈ ઓ ભૂઈ બે શોટમાની ડાયો છે.
અલ્યા મર કે ને ભૂઈ મર. અલ્યા પેલા આયા હી બે તને હારા નેચર તાન.
આટલું બધું કોમ કરે બે હજુ કે
હા પણ નેચર બે હક મરો કોમ કરો.
બે આ તો છીએ તાને
એ છોકરો નહીં કોમ કરતો તો ચલો લપે લપે આ ફરું.
આમાં પછી એવું ના થાય કે પેલી વખોનેલી ખીચડી દોત ચોટ.
માં તો છોકરો છે ને એ તો 10 ફૂટ આગો જ જાય આખો દાડો.
તાન હા યા જો આ નહીં, આમાં તો અમારા છોકરા બે બે ડાયા હે.
આ જુઓ, આ ડોળા ફાડી ફાડીને જુઓ,
તાન તાન બે બે છોકરા માર તો ડાયા હે.
આ માત્ર 10 ફૂટ આગા છોકરા જશે.
ના કોમ તો કરી, ખોટું ના કહેવાય, કોમ કરી.
મુકી પગા ગલે જો અમાર બાપાના પગ દબાતા ફાવે.
હા, દબાવો.
ચેવા નેખર્યા તા તે?
મારા કપા મોટા મોટા થઈ ગયા.
હા હા
તેમ કીધું ચોય ભજીયા વાળા વોર વાળા ચોય મળે ને તો કઢાવવું છે મારે વોર.
હા એવું એમ.
હવે હારા બળધ્યા તો તમને તારે કાઠું કોમ
કોઈ માણસો મળે તો માણસો લઈ જવા હે ખેંચવા માટે.
મોનસ હોય તો એમ તો.
પણ મુખી તારા છોકરા ફાને ખેંચાવ કે
અમારા આળા નહીં કાઢતા છોકરા, નહીં આળા કાઢતા છોકરા.
એટલું કોમ નહીં કરતો. અમે તમારા કાકા પૂછો ચેલું કોમ કરીએ, કચરો વાળવાનો.
તે તમે સેટિંગ કરી આપો, સેટિંગ કરી આપો.
હા, હેરાન કોક કરું હું. ચલો ભાઈ ચાલ છે
તમારે જે રોજ ચાલે એ.
એવું હોય કશો હતો નહીં તે હેરો. અમે તારના નવરા બેઠા છીએ તે મજૂરી તો કર્યા વગર છૂટકો નહીં.
તો હેડો હું ખેતર ને બધું બતાવી દઉં.
હા, ખેતર બતાવો હેરો ને.
હવ
લેરો બતાવો મને ખેતર હેજો.
ચોકન જવું છે આપડે?
હા, તમે બે બે હો અને હું કહું
ચોકન જાવ? હા,
ના કાકા, હું આવું આવું.
ચોય આવું નહીં તારે બે નહીં આવો.
પણ લઈ જાઓ મને.
તમે એમ કરો, પોની આવે તો પોની ભરજો.
પણ કાકા હું તો લઈ જઈ આવું આમ છોકરાને.
હું આવા ઓન ખેતર જોઈને આ ગયો ને આ આવ્યો. હાલ જ આવું બે હો.
10 રૂપિયા આવતા જો.
કાકા દો
10 રૂપિયા નહીં છૂટા પૈસા.
આલી.
અમે ને નવડો જ બે પૈસા એ નહીં મુખી કઈ પણ પોનો નહીં પોકતો તાન હું.
હા, એવું હોય આપણે એવું કરવાનું ખબર છે?
હા,
આટલા આટલા પેલા ખાડા પડે ને, વોર વોર ને કહેતા આમ, અને પોણી હેડ એવું એવું કરાવવું.
ઓવા, હા હા, ઓવા ઓવા, એવું હોય તે કશો હતો નહીં.
હા
હોભળ્યું કરી દઈએ વીઘો જ છે ને તો પણ રૂપિયા 1400 રૂપિયા લેવા પડશે મુખી.
હા, આ વિગત છે.
1400 રૂપિયા.
1400 ના 1500 લેજો જો ભાઈ, અને લઈને આવો ફટાફટ અત્યારે.
આ તો કશો હતો નહીં, આ તો કશો હતો નહીં. હું હા તો કશો હતો નહીં.
તે કાલ હવારીમાં પાણી વળી જાય.
તમારે ખેતર જોતો રોપ કટાઈ જશે કે આમ મતલબ.
આટલા ખાડા થવા જોવું હો, એટલે આમ પાણી ઘા કરીને હેડ.
હા હા, એટલા થઈ. હા, એટલે મને ખબર પડી ગઈ તમે નેક ને નેક ટાઈપ કરવાનું કયો.
હા હા, નેકળો.
કશો વાંધો નહીં હો.
સારું,
જોતી તાર અને 1500 રૂપિયા લઈ હો.
હા સારું. કેટલા વાગ્યા છો?
હા, હું હમણાં આવું હું થોડી વાર રહીને, બરોબર?
તો પછી હું બાઇક લઈ ઓટો મારું.
આજે પછી તમે હું ફોન કરે તો હો ને.
એ સારું, એ હાર
ચિંતા કરતા નહીં, આ તો તમારા ખેતર પતી જ હો.
હાર હાર હાર, એ હાર,
આવજો, હું ફોન કરું એટલે આવી જજો પણ હો.
હા હાર, એ હાર. હો, હા, નક્કી થઈ ગયું.
કાકા થઈ ગયું નક્કી?
ખાડા થઈ.
અલ્યા આ તો મારા હારા હજી હુઈ રહ્યા હી લ્યા. સારું કરજો હો ભાઈ. એ ઉઠો લે, ઉઠો. લેલો કોમ મળી ગયો.
ચોકન આ માતો નહીં આવું તો
લેલો હું નહીં આવું. એટલે હું મુખીને કહીને આવ્યો હું.
થાક લાગે.
એ નહીં, વીઘો જ છે, વાન નહીં થાય. હું કહું એટલે 1500 રૂપિયા નક્કી કર્યા હી.
ઊંઘવા દે કાકા.
હેરો તમે બે એમ બસો બસો વાપરવા લે. હેરો, હા હેરો કે મારે કોમ થઈ જાય લે.
ચોક્કસ આમાં નહીં આવ.
કોમ મળ્યું છે, નવરા બે રહ્યા છીએ. હું તો કહું હા ને, તે આ 1500 રૂપિયા આવી ને તો કેટલા કોમમાં આવી કે?
હા, અંબાજી કોમમાં છી.
તાવ તમે બે હાલે, હું બહો બહો તે લઈને.
આમાં મોકળ પછી અંબાજી જો.
હા તે અંબાજી જજો ને તે હું ચો ના કહું, 200 200 રૂપિયા હું હાલે.
હા, કીધું તમે બસોમાં ના થાય કોઈ, વધારજો.
કાકા
હા
તાર
500 મારા 200 ના
હે તારા ના મારા બસો 500
અલ્યા લડશો નહીં તમે,
500 મારા.
તાર હેડ તાર.
અલ્યા લડશો નહીં, હું તમને તીતા બેહોને હરખા પૈસા આલે. પેલા મજૂરી કરાવો હે જો, હેરા હેરા પતાઈ દઈએ તાન
હે, આપા તો અંબાજી તો સુધર્યું. અંબાજી અંબાજી,
લેજો.
એ હાલો હાલો અંબાજી જઈએ રે મા અંબે મા, મારી અંબે મારી ગરબે રમવાયા.
તાર અંબાજી જજો, તમારે જવું હોય તો પેલા મુખીનું પતાવડાવવું પડે. લે રોપી લઈ લે, રોપી લઈ લે. હેલો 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 હેલો, ઓહો પકડો હેલો, બે જણા બે બાજુ બે થઈ જો.
આ એવું લેવાનું હો? અંબાજી મોઘું પડવાનું છે.
લે હેલો, તમે IT જો, આ તો મજા આવે ખેંચવાની. હેલો તાન હું
ના હોય,
પણ કાકા તમે ખેંચો.
હું તો મારો ડ્રાઈવર છું હું.
આ તો ડાયનાસોર જેવું હો.
ઓમ અગાર જો અગાર.
આ તો ડાયનાસોર છે બહુ.
અલે હેલો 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 hello, એ હું લઈ જાવ હેલો સીધા ખેતરમાં.
શું કર?
હેલો
આ અંબાજી મોઘું પડવાનું.
કાચા ના પડશો, મજૂરીમાં તો કાચું ના પડાય. તમે ખેંચો ને
ઓ બાપા રે,
તાન.
ઓહો, એ તો
એક ઓમ હેર, અલે ઈમ તો જાય બાપા, ઓમ હેર, અલે ઓમ હેર, બસ ઈ વચ્ચે રહ.
ઓય
ઓવા એક ઓમ હેડ ને એક ઓમ હેડ.
મૂક આટલો આટલા મૂકવાનું.
અરે અરે હા અલે મીકવા નહીં, ખેંચવાનું.
અલે પડી ગયું હે, પડી ગયું કાટ.
અલે આ લે તમે હું શીખવાડું. જો એક આ ઓળમાં હેડ છે અને એક આ ઓળમાં હેડ છે.
ઓમ
એવું
ઓવા હેરો, હા ઓમ હેડવાનું હમણાં મુઠ.
ઓમ હેડવાનું ઊભું.
હમણાં મુઢા આમાં બારધ્યા બનાવશો કહું તાન.
ઓવા આયા લે બરધ્યા, એ તો કોઈ નાખે બરધ્યા. હેરો તમને હું છું ને તમને કોણ બરધ્યા કે. હેરો હે હે હે, આહા ડાબો જમણો, આહા હારું ઓમ તો જાય, ઓમ માર્ક ને. હા એમ. અલે એ બોડાર ઓમ હેડ.
એટલે કાકો તો ચો લઈને આવ્યા તો હેઠું જ નહીં.
હેલો હેલો હેલો, 1500 ઉભા કરવાના હે.
ઓ 1500 તો મુવા જ.
1500 તો આમાં મોસા પડવાના.
હે ભલે ડુંગરા ડોલે, ડાડાડાંગ ડાડાડાંગ ડાડાડાંગ, ડુંગરા ડોલે ન ધરતી દુજે, ફાટી પરે આકાશ રે, આ ફાટી પરે આકાશ.
ઓહો કાકા, હા હા કાકો, હા મારો કાકો બોલ્યો.
ઓહો, મજા આવે છે.
જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. હા
અમારા ગાબા નેટ,
ઓ બાપા રે,
ઓમ હેડ, ઓમ હેડ.
અમારા ગાબા નેટ ડોહા.
અલ્યા આ ચો કૂદો, ઈ ચો કૂદો.
આવો ઓ બાપા,
અલે ખેંચો કે તમે તો એક ઓમ જાય ને કોમ જાય.
તમે તો મારો મન.
લે હા નહીં માનું.
પણ તો ડોહા કચરો જ વરાવાય.
અલે આ ચેવું થયું કહું, પેલા બરધ્યો મારે લાવી ને એટલે તમને હાથ ચુકલું વાગી ગયું. લે હરા હરા હરા. એટલે આ હરખું કર, આ ચમ આ દોઢું કર્યું.
ઓ બાપા રે,
અલે પેલા કપાસ ચૂંટાઈ જહી. લે હેલો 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 થઈ ગયું. હેલો હેલો.
કાકા ગીત ગો, કાકા ગીત.
જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં.
તમારાથી બીવું નહીં, કાકાથી બીવું નહીં.
એવું નહીં.
હા કાકા બીવાન નહીં.
ના, તમારાથી બીવાનું? તે તો ટોપશો, તે તો ટોપશો.
હા અલે
તમે તો બોઘરા વાલા હો, બોઘરા વાલા.
બોઘરો વાળો બોઘરો, તમે તો લાયક જ છો.
લે વાર વાર જમના વાર.
અને આ કપોમાં
બીજી ઓર લઈ લે, બીજી ઓર લઈ લે. મારો ડાભો જમનો હેરો અંબાજી નહીં જવાનો. તા ભાઈ હેલો હેલો.
જવાનું.
ઓ બાપા ઓમ અમારો કે ઓમ હેરે જમના જમના.
કાકા ગીત, બીજું ગીત, બીજું ગીત ગો.
હા બીજું
ઓવા
લલકારો લલકારો, મજા આવે છે.
એ સાકરિયા શેલરી વાઈ મથુરી, સાકરિયા શેલરી વાઈ રેલો.
ઓહો, હા હા કાકા. કાકાને ઓસુરામ માર્યા રે, ડોશીએ માર્યા રે કાકા.
લે આ તું ચમ ઓમ કરું કોઈ ખબર પડતી નહીં છે ના.
તમારે તાલમાં તાલ મિલાવશું.
હું તાલમાં તાલ મિલાવા આયતા મિલાવાનો. હે ડાબા ડાબા
કાકા કાકા કાકા
ઓહો,
તમે અંબાજી જો ડોહો રનુજા જશે.
ચાને રણુજા.
હા હા હું તો રોમા પીરે જવાનો.
કાકા થાક લાગ્યો,
હું થાક લાગે. હેડ હેડ ઓમ હેડ હે હે હેડ હે ડાબો કપો ચૂંટાઈ ના જાય બાપા, કપો ના જાય.
થાક તો મને લાગે હારો.
અલે
આ દિયોર શું કર્યું
હું થયું?
થાકી
એ
લેવાનો તો.
ગયો.
રાખુબા,
થાકી ગયો.
લે હો વિશુભા.
આવું આગર્યો તમે તો.
હા
હા
બેટા બેટા ઉભો થઈ જા બેટા.
રોપ કાઢું.
બાપા, એટલે રોપ તો મુઓ પતા તો છોકરોનો હોતેરો ધલાઈ દેશો કહું તાને.
હા એટલે મજૂરી કરી
બાપા, મને તો પોની આપવા દે.
મજૂરી આવી મજૂરી હતી છે,
એટલે પોણી પીજો.
તાન.
આવી મજૂરી હોય છોકરાના દૂધો કાઢી નાખે તમે તો.
અલ્યા બધા નહીં
એ બરધ્યા લાંબા બરોબર છે, આ બરધ્યા બનાવે તમે તો જુઓ તો ખા મરી જઈશું તો શું
એમ નહીં, આ
હા
કરશો?
ખેતર તમારું હો તો.
ના પેલા મુખી નું 1500 રૂપિયા કર્યા.
ઓહો, મુવા 1500 હું કેવું તખા
આ તો છોકરાના દાંત કાઢી નાખે, દાંત વાળી નાખે છોકરાની પથારી ખોટ. આ જોજે જવાન છોકરાના નશો બશો તોડી નાખે તમે તો.
વેલું કઈ પણ આવી જશે.
અલ્યા ગઈ પણ તો હું પણ 1500 રૂપિયા રાખ્યો, ઓર્ડર લીધો તો પૂરો તો કરવો પડે કે.
એટલે મુવા 1500
મારા છોકરા મહેનતુ છી
હું મેં તું.
કોઈ પૈના હોય નહીં છોકરો હું જોઈશે તો કોઈ લગન નહીં કરે, વઢા મરી જાય છે બાપરા.
ઓહો,
એકાય ના રહો અઢો રતો હોય છે.
તાર વળી યાર આખું બા તમે તો બેહો બેટા, બેહો બેહો.
બે વંતરા બે.
નોકરી ધંધા મોકલતા હો તો એ
હારું થયું તમે આયા.
હા નોકરી ધંધો ને કરતા આ તો આખો દાડો ખાટલા તોડી છી.
હારું તાને હું કેવું તખા? હા,
તાનું
તોડવા જ પડી ને તારે.
એટલે નોકરી ધંધા જો છોકરા, નોકરી ધંધા જો.
ઓન તો પરોના મારે મને પો.
લ્યો લ્યો પીઓ
તમારા પૈસા જલસા
હા
કોની
આ કોઈએ બોલાયા? તમારે મુખીએ બોલાયા છે ને?
મુખી બાપાએ બોલાય.
મુખીની તો વાત લાગાઈ દઉં છું આજે.
હા.
મુખીની તો હો.
એ રહ્યા હતા, એ રહ્યા. કાકા, એ રહ્યા હતા.
આ મરી જશે તો મુખીને બધા જેલમાં જવું પડશે.
નહીં, મુખી તો ગોડો, પણ આ ડોહે ગોડો.
અરે 1500 રૂપિયા કરે.
હું આ 1500.
પૈસાનો લાલચુ છે, પૈસાનો લાલચુ આઈ રહ્યો.
તાન.
તાને વળી પૈસા પૈસા જોડીએ ને અમે પાછા હેડ્યા છીએ.
તાન.
જેવી હાલત થાય છે આ તો હવે થઈ ગયો તમારા મનમાં.
છોકરોનો અત્યારે અડધો થઈ ગયો.
માર તો ઉંમર થઈ ગઈ હે.
ઉંમર થઈ ગઈ તે એ છોકરા જવા
અંગાત અંગાત તમારા અંગાત ના અંગાત ગયરા થઈ જશી.
અરે ને તો હેડ ભાગી નાખે તો મારા
ભાગી જાય છે તો.
મુખીનો ખેતર છે ને, મુખીનો ને.
ફોન કરજે. અલે જોજે વાઘના ચક્કર ખાય છે
મુખી બેટા તું બેહી જા ને બેટા, તું રાખી જેલો બેહારજે તમે તું બેહી જા.
ટકા કાકા 10 રૂપિયા લો,
એવું કેવું? એ આપે
હા હાલું બેટા, બધું હાલું, 10 5 50 રૂપિયા હાલું, તું બેહી
20 રૂપિયા.
લે આ રીતના પૈસા
હા હાલું હાલું.
ફોન કરજો.
માગ્યો હું તમારે
ઓ બાપા, પગ રહી
તમે પૈસા રૂપિયા વાપરવાના હતા, તાને બાપ માંગતા હોય ને.
નહીં.
આખો દારો બીડીઓ ઠોક ઠોક કરો છો તે.
કાકા આ ધોકો મારો, આ કાઢેલું.
એ નાકા તો બાપા, એ નાકા તો.
મુખી ફોન કરું, ઉભા ઉભા રહેજો.
લગાવજો.
એટલે બાપા મરવા દો કે ને.
મુખી ફોન લગાવ તો ચાલતું હોય છે.
ના લગાવ પર
તમે તો છોકરાની ગાંઠો કરી છે.
આ વિશુભા ના તખો બે ચોઈ આયો હોય ડખો ગાલવા. નાના કોને કીધું તું હોય આવા 1500 રૂપિયા કર્યા છે.
હેલો મુખી, ચોકન છો? અરે ખેતરમાં આવો, રોપ કાઢો. કોને આલી છો તમે? હા તો ફટાફટ ખેતરમાં આવજો, જલ્દી આવજો. હા જલ્દી આવો, આવજો હો. તમોન તો રાખું બા, તમોન તો હું કેવું, ગહેરા છે એટલા હેરા થતા જો દારૂ જાય.
ફોન જ નહીં કશું, ફોન જ નહીં.
માના હું કયો મજૂરી તો કરવાની જ હોય ને.
તમારે બીડીના ઠૂંઠામાં છોકરાને આવી મજૂરી કર.
છોકરો ચક્કરીઓ ખાઈ ગયા, ચક્કરીઓ ખવડાવી દીધા.
તમે મને કીધા કરે એ બે
કાકા આ હોટી મારો, હોટી મારો.
અરે બધા ઝાપોટી છે, તું બેહી જા ને બેટા, તું બેહી જા ને.
ઓમ હેડ હોટી વાળી ઓમ હેડ. ઈને ઈવન શીખવા આલવાની એક નહીં હોય.
આ મુખી કે બોલાવજો, મુખી એ કેટલા રહ્યો હજુ તો.
તાનો કોક હોય તો ઈવન શીખવા આલે, તમે ઉંમર લાયક થઈ મને શીખવા આલો.
તાન અરે પણ બાપા બળદો પાય કે ડાવ પર છોકરો ચક્કરીઓ ખાઈ ગયા.
અલે બધા નહીં
ગયા, પગ રહી ગયા મારા પગ.
એ બળધા ના આવે તો ના પા
તાન.
તમે તો હું કેવું પર આવું કરાય છોકરોને?
દેવાય મુખી ના.
અલે પણ બાપા મરજ્યા નહીં એટલે
અરે ઓણ જ બળધ્યા તો ગાલો કોઈ રોપ કઢાવો આવો કે હેડો.
ગાલો
તમે
નહીં, આ જવાન છોકરા હી
એ મુખીને ગાલ લે, હું પાછળ ધક્કો મારું છું.
હા એવું કરો,
તાન
મુખી બેહોણ ગાલો આજે તો, મુખીને ગાલાવું આજે તો.
ડોહાને ગાલો ને મુખીને ગાલો.
બેઠા બેઠા ના ખવડાવવાનું હોય, બેઠા બેઠા ખવડાવવાનું.
કેમ ખવડાવવાનું ના આવે છોકરા? હજુ તો જવાન પૈ ના પછી મજૂરી કરજી
તાન
તાન
તમારા.
ટકા કાકા, તમે હારું આવી ગયા.
કાકા 20 20 નહીં
અરે 20 કરીએ છીએ બેટા, તું
હાલું હાલું બેટા, 20 હાલું હાલું બેટા, બધું હાલું.
હાલો.
તું શાંતિ બે ને.
શાંતિ રાખ, શાંતિ રાખ.
કાકો લુખો થઈ ગયો છે પછી હાલું છું, તું બે ને છોકરા.
એ મુખી આવો.
હા મુખી,
તમે છો મને હલામાના મજૂરીનું કર્યું છે.
ચમ
આ મારા ગોન કાઢી નાખ્યો.
મેં તો આ
ભરતથી કાઢવાનું કીધું
હું ભરત? તમે તો મોનો જ છો, છોકરોનો ઢેઢો કાઢાઈ નાખ્યો.
છો જોડેલો આઈ ચોકન જોડેલા આઈ.
અરે છોકરા કાઢતા હતા તો પડ્યા હોય, અમે આયા હતા તો પડી રહેલા હતા. હવે પાછળ ઉપર બેસી જઈશું, બા ઉપર અમાલ ઉપર બેસી જઈશું.
આ પોની પાઈ તાને.
સાચી વાત છે.
અરે પણ માર તો 1500 રૂપિયા મજૂરી આ કરી છે તે માર તો કરવું જ પડે ને યાર.
પણ આ છોકરા દાંત ભરાય તમાર,
ના ના
બરજ્યા નહીં યાર મુખી, બરજ્યા તો ચાના વેચી માર્યા હી.
તાર તો જ્યાં
તમને ખબર ના પડે ભલા આદમી બધા વેચી મારે આવું તે તમારો ઓને મુખી બે રોકડ
તો મારા પૈસા આપવાના આવી, મારા પૈસા આપવાના આવી.
ગાલ જે ગાલ ડોહા ગાલ જે કાકા ગાલ.
કરો ગાલો તમે બે આવી જજો, ખબર પડે તમને.
પણ એ નહીં, બરજ્યા હોત તો બરજે ના કરો.
પોતરો થયો સતો છે
બે જવાન લઠ્ઠા પડી રહી ઘેર બેઠા બેઠા ખાટલા તોડાય, બેઠા બેઠા ખાવું છે, એવું તો કોઈ ના આવે યાર.
તારા તમારા છોકરા એમ કી પગ દબાઈએ બધું કરું એમ કીધું તમે તો તારા હું હતું તો જવાન લટી ગયેલા છું, કોઈ મજૂરી ના કરું હજુ તો ભણવાની ઉંમર છે.
તે પગ તો દબાવી મૌ ના હોય કરી. એ તો હવે હું જ જોનું, કેટલી સેવા કરીએ હું જ જોનું.
પૂજ્ય કોલા પહોંચી મેં પાર્લેજી લઈ આલ્યો.
પાલેજીની વાત કર્યા વગર બેહો તમે
ઉપર
તારું
તો ના. હા, હોનાનું ખવડાવીએ ને તો એ ખાઈને જૂઠું બોલી.
એક કોમ કરો મૂકીને ડોહાન ગાલ જે તું રોકમાં ખબર તું ખેંચાય છે.
ચાલો આઈ જાઓ, આઈ જજો, જો તમે એક ચારો ખેંચો.
તું ઊંધું ના બોલે.
તાન
કોમ તું પેલા એ ઊંધું ના બોલે.
ગાલ જે ડોહા ગાલ ગાલ જે
તું કોમ થતું હોય ને, કોમ થતું હોય તો અમે તમને જોવડાવ્યું ના.
લેડો છોકરો તમે હેડો ઘેર અને કરવા દો.
આ જોવો ના તો આ છોકરો પર દાની બળતી હું કે
એ અમે તો ભરતથી કીધું હોય
તે બધું કે ઉપર
આ તો દયામન ડાચંગ ખાય, દયામન ડાચંગ ખાય, તમને ખબર નહીં.
હેલિકોપ્ટર.
મારે દાંત વાળી છોકરાને દાંત વાળી નાખ્યો તમે તો.
કોમ તો કરવું જ પડે ભાઈ.
ના ના
તમે એક ચારો ઓફિસરમાં પકડજો પકડજો, આમ સીધું કરાવે બેટા સમજો.
પકડજો કયો ને
આ બેહોન અંદર કરી લે, હું પાછળ રાખું છું, ખબર પડે.
હા લે, હું પકડે
કાજો
રૂપાળું હેડાય.
એટલે આ બધું જોજે ભાગીનો કીધો ઓમ લઈ જાઓ કે ભાઈ ઓમ સોળો તમે.
આ છોકરો ચેવો માર્યા છે તે બધું ભઈ નાખ્યું.
અરે કોઈ પેલા બાદ પકડ.
તમે રોપડી જુદી ના કરો, નાના ડખા કરવા
આ મૂવી પાકી તો છોકરો
હા પેલા બાદ જો ને તાર લબી દખાતો ટકો દખાતો કરશે.
આયા હોય
લે આઈ જા, આ બળધ્યો બનો તમને આજ ખબર પડે.
તાનો એવો ઉબર છે બનવાનું.
કાકા બને મુખી બોલાવો, મુખી આવો તમે આવો હેડો.
અને તાન
આ છોકરી હું હાલત થઈ જાય, આખું ખેતર ખેડ્યું છે એક
આવજો ખાવા પડે.
જોઈએ અમે જોઈએ શેખ મજૂર દાહે, શેખ
ચારો. હારું
અરે મજૂરી ગાની મજૂરી કરી હેડો મુખિયા તાન હું એ
મજૂર દાહે તાને. હા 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 હા.
હેડો હાલે હેડો તાને હેડો
ઉપર ના બે જાય
અલ્યા શું કરી લે આ બધા?
ગાવંડા સીધું આખ જ નહીં આવડતું.
જો
હા હા.
લે તો ચો દબાવ
હા ના હેડો, જો ખેંચી રાખું છું આ છોકરાની.
અલ્યા શું કરી છે આ બે નું હું લ્યા?
ખેંચો કે નહીં?
કોઈ નહીં કેતું, કોઈ નહીં કેતું.
હેડો
ના ના કેતું કે
અલે
હેડો હેડો કે હેડો હેડો
મુખે
હા
આવો છોકરો
પરતું મેલો મેલજો, પરતું મેલો.
હા ઊભા તા ને.
તાન હું
આગું રહીને મેં
ખેંચો ખેંચો
આ તારું કે મને હિરાવાતું યાર.
હા આટલું એ ડે એમાં તો કેરમ નહીં રેવાતું.
આખું ખેતર ખેડાયું છે છોકરા ભાઈ, છોકરોની હાલત થઈ છે.
ના ના છોકરો તો દેખ.
તાન વળી
છોકરાની હાલત તમને કહું,
અડધું થયું, બીજું ખોરો ખોરો.
ઓમ હેડ તન તો હા માઈન નાખે હમણાં. મારી વાત વાપરો, મારા છોકરા હું કરી હી હવારોમાં કચરો મું વાર્યો, પછી બાઈનું ઓગણું વાર્યું અને એના બે લઠ જેવા ખાટલામાં પડી પરે પરે બોલતા હતા અને મારી ઉડાડતા હતા. મારી ઉંમર તો જોવો તમે, આખો દાડો નવરા બેહરી, કોમકાજ બધું મારે કરવાનું.
એ તો
મુખી આવતા હતા ને ત્યાં તો મારી નજર પડી ગઈ, તે મેં એ બે અંગ કીધું ઉભા થો લે, તમે મારી આબરૂ કાઢશો, પેલા મુખી આવી હી, તમે બે મારા પગ દબાવો. તાન તો પગ દબાયા હી.
કરતા નથી ભાઈ. ઓમાં હોય, ઓમાં આવો, બે બે
તાન હું
અમારી ઉંમર નહીં થઈ હજી.
લઠ્ઠા ઓમાં આવો. બાપાને તમે કરો છો, ઓમાં બાપાની ઓમાં આવો
બોલાવો એમ બોલાવો. અને
અમાર નહીં આવું,
તમારે.
તમે કયો પૈનાવો, ઓન તો પૈનાવા નહીં, ઓન તો આ ઉપર ઉનિયા ઠોકવા પડી બૈરાના બૈરાના.
અમાર નહીં આવું. પણ
એક એક હું કરો છો?
તાન
બાપાના સંસ્કાર થાય, બાપા હારું મજૂરી કરી છે.
તાન કયો કે ને કયો બે શબ્દો કયો.
તમને કહું, અરે ભાઈ રાખુબા, તમે છોકરાને પૈનાવાનું કરો, પૈનાવાની ઉંમર થઈ, બૈરો કોમ કરું કોઈ.
પણ હજી તો વાર છે, પૈસા નહીં, એ મજૂરી કરીએ તો પૈ નહીં ને.
અરે ભૂલા,
હું ભાઈ ની આ દાઢીને મૂછો આઈ.
એ મૂછો તો આવી બધો ના આવી.
તાન
તાન હું
પણ તમે નોકરી ધંધા કરો કે તો ચોક લગન નું મેર પડે, ખબર પડે.
એ તખા એ તખા મારે
તું જતો રહે. છોકરા જબ્બર.
તાન મર્યાદા રાખ છોકરા, કોકના બાપ તમન તો બેહવાનું કરું.
તખા કોણ લેવાય?
તખા પાછો રે, પાછો રે, તખા
મર્યાદા
ઠોકો હા
માપો
નહીં, બીક લાગતી તારી.
હા, હું તો કહું ઠોકો. આ તમે કહેતા હતા ને, તાન હું કહેતા હતા ને નાના.
મર્યાદા મર્યાદા નહીં. હેરાન કરો. આવો આવો, તમે આવો. બે હાલો તો ખબર પડે મને.
પણ
કઈનું છે
પાછો રે
વાપર્યો એટલે આ તમે પેલા મુખી કપા ભાગી જહી.
કાકા બચ્ચા.
મર્યાદા રાખ, મર્યાદા રાખ.
લા એને ઓય લાવો, ઓય લાવો તમે.
મર્યાદા રાખવાના, મર્યાદા. તમે પેલા બે કરતારી હોય તો કમ્પ્લીટ સેવો જેવાનો હોય, સેવા જેવાનો, સેવો જેવાનો.
બાપા આયા તાન ખેંચાવા, ખેંચાઈ જવા આયા તાન, તાન ખેંચાઈ જવા આયા તાન,
ઠોકો, કોણ ઠોકો, ઠોકો, ઠોકો.
બે અત્યારે ભાઈ બે ઠોકી પર આવા જાય, બે ઠોકી હોય પેલા નેટપણમાં
તાન
એ તખા ડોહાને ઠોકવા દે.
સેવા જેવાનો.
છોકરાને માર ખવડાવો છો, છોકરાના.
કીધું હારા છે.
અમે તો હારા
ના ના,
માર ને ખવડાવતો.
તમારા દયા ખાધી, તમારા ઉપર દયા ખાધી, પણ દયા ના ખવાય.
છોકરાને માર ખવડાવો છો.
ઓવા દયા ના ખાય, ના ખવાય, ના ખવાય દયા તમારા ઉપર.
ઠોકો તાર મુજ કહું ઠોકો ઠોકો, હું તો કહું ઠોકો.
હોટી લાય, હોટી મૂકી દે, હોટી મૂકી દે.
છોકરાને માર ખવડાવો છો.
તાન હું વાપરો, આ મોટોની મર્યાદા રાખવી પડે.
તખા તું મને માનતો ના તખા.
પકડ પકડ, તું હાથમાં આવી ગયો, પકડ પકડ, પકડાવો પકડાવો.
આ જો તમે, જો તમે આ મુખી આવો ઓન હું કેવું મારે કયો તમને નહીં, મી આ તો તમને ખબર નહીં, આખો દારૂ પડી રહી.
હા, છોકરા પગ દબાવું છે તમારા, આખો દાવો ખાટલામાં બેહી બેહી.
તાન હું તમને હકીકત મી ના કહી દીધી, હકીકત ની ખબર પડી ને.
આ હોભર્યું ખરા, હોભર્યું ખરા. મેં
આ તો ખુબાનો હામો થઈ ગયો પેલો.
આમ ના મરાય ને, છોકરા
એમ નહીં,
તાન હું
મર્યાદા રાખવી પડે ને.
હોપ ચડી ગયો યાર. આ તો હું ઝાડા જેવા છોકરા પેલા પેલા નાનપણમાં બે હાલવી પડું તમાર, તારા કમ્પ્લીટ થાય યાર.
એટલે હું નાનપણમાં બે હાલ હવે
શું કરશી છોકરા બાપા, શું કરશી ખબર હે? લે બેટા પૈસા, જો તારે વિજાપુર જવું હોય વિજાપુર જા, જો રખડવા જવું હોય રખડવા જા.
હા,
ને
આમાં
એવું મુખી
એવું બધું કાઢશી.
મોઢા ચડાયા, મોઢા મોઢા ચડાવી દીધા
સાચી વાત છે. ના ના,
મોઢો નહીં
ઓને.
સાચી વાત છે.
કરા મોઢો.
આ મારા છોકરા તો કોઈ આવું નહીં કરતા.
વાત તમારી બધી સાચી.
10 રૂપિયા 10,000 પગાર લઈને આવે છે ભલા આદમી.
વાત વાપરો, વાત વાપરો, તમે વાત વાપરો.
નહીં લાવતો વિશુભા, તમે ચમ બોલતા નહીં?
એમને હું યાર બકવા કરો તાન હું આ તો ખેંચાઈ ગયા તા.
હા
હું કઉ છું બૂમો પાડી પાડીને કલે આયરા તો તમને ખબર નહીં, હું જ જોનું કે ચેવા હી બે જણા. આખો દાડો કોમ કરી હું મરી જાઉં. આ તો બરોબર છે. હવે શું કરે કે છોકરા છે ને.
આવી મજૂરી ના કરાવાય, પણ
તાન
પણ મુવા એ આ વિચાર પતા ને સુધરી, આ તો હોમાં થઈ ગયા.
જુઓ તમારે કહું, ના કરાવાય.
તાન
મને હોમો થઈ ગયો.
એ નહો તૂટી જાય, છોકરું મરી જાય, છોકરું મરી જાય યાર.
મુખે જો આ અડધા ખેતરનું કાઢ્યો બરોબર, એટલે તમારે જો હાલવા હોય તો હાલો પૈસા, નકર અડીઓ હું એ
હા, બરોબર.
અરે એમ નહીં લેવા જ
જાઉં.
ના ના
પડી.
હા હા
ના ના, અડધા આપ્યો તો મને.
હા, લેવા જ પડી.
હોજે આવીને લઈ જાઓ.
મુખી આલજો.
હા તે કશ
બીજું બીજા બળધે વાળા ફાઈન અડધું કઢાઈ નાખજો તમે.
એ તો હું કઢાઈ દયો.
અને તમે આવી તા છોકરો હોય એ કે ના કહેતા બળધ્યા હોય તો ન કઈ યાર.
મને શું ખબર, મને ખબર.
આ તો છોકરું મરી ગયું હોત તો તમારા ખેતરમાં જેલ થાય યાર.
હું તો ખેતરમાં બતાવવા આવ્યો તો તે કે મારા જોઈ બળદ છે.
હેડો હેડો આમાં યાર, તમે તો આવું યાર, તમે તો
હા, હેડો, હોજે પૈસા લઈ જજો.
તું લેવા નહીં દાદે મુ એ
સારું.
આપણે હેડો ઓમ
લઈને આવજે.
બેટા લે હેડો, આ ઠેલી લઈ લેવી સુભા આપણી જો.
મારે આખો દાડો મળી જવાનું થયું. આ તો મુખી વાજી આવું પૈસા લેવા.
હા, હોજે આવીને લઈ જજો પૈસા.
સારું, પૈસા તો લેવા જ પડશે ને. આ તો મારો મારો થઈ ગયો. સારું કરજો છોકરા તો. ઓ બાપા, હમ શું કરવાના છોકરા? હું દાદર મારી તાન તો મારે મજૂરી કરી કરીને મળી જવાનું.